ભાવ ત્રીસ થી બત્રીસ રૂપિયા હોય, પચીસ રૂપિયા હોય.
અરે કાકા, સત્તર રૂપિયા ગેસના બાટલાની અંદર વધી ગયા ડાયરેક્ટ.
આ બધા મુદ્દાઓ છે પ્રજાના મુદ્દાઓ, જે ગામડાઓમાં.
ખાલી નાટક કર્યું એને, અને ખાલી નાટક કર્યું અને આ બધાને મૂર્ખ બનાવ્યા. Gujarat વાળા સત્તાવાળાને મૂર્ખ બનાવ્યા. આપણે એક પેપર ઉપર આપણી પાસે એવું શું ભંડોળ નથી, શું છે આપણે અત્યાર સુધી શું કર્યું? તો આપણે એવો કે હિન્દુત્વના મુદ્દાને આપણે ક્યારે ટીકામાં ન લો, પણ એની બદલીમાં ટીકામાં લીધા સિવાય હિન્દુત્વનો સાચો મુદ્દો હોય તો એનો સપોર્ટર છો.
એક વખત ચર્ચા થઈ જાય પછી પોતપોતાની રીતે લખવાનું. હા, કે મનરેગામાં પૈસા ખવાય છે એવું તમે લખી શકો. તમારું મંતવ્ય ભ્રષ્ટાચાર વ્યાપક પ્રમાણમાં છે મનરેગામાં, તમારું અંદાજ આપી.
પણ હું એવું ચોક્કસ કહું છું કે આપણે અત્યાર સુધી આપણે સત્તાઓ મળે છે એટલે આપણે નીચેના સ્તર સુધી ક્યારેય કોઈ કાર્યકર મોટા કે નાના ગયા નથી. ફક્ત ઓર્ડરો, પેપર ઉપર ઓર્ડર, પ્રદેશમાંથી નીકળે કાગળ જિલ્લામાં છે, તમામ કાસ્ટોની નીચેથી માંડી અને છેક પ્રદેશ સુધી એની કમિટીઓ બનાવવી જોઈએ અને એને હોદ્દો આપો. તમે માની લો કે એક ગામ છે નાનું, તો ગામની અંદર પચીસ પ્રજાપતિ હોય અથવા દસ હરિજન ભાઈઓ હોય કે ચાર વાઘરી ભાઈઓ હોય, તમે એમાંથી બે જણને એક હોદ્દો આપો તો એના એ પાંચ ઘર. પેલો મુદ્દો. બીજો મુદ્દો કે આપણે હિન્દુત્વની વાત લાયા તો હિન્દુત્વના ભાજપ જો એ સત્તા મેળવી તો હિન્દુ ભાઈએ બરાબર.
भारतीय Congress कमेटी के निर्देशानुसार आज Gujarat प्रदेश Congress कमेटी ने सम्माननीय Congress अध्यक्ष और सम्माननीय उपाध्यक्ष श्री राहुल गांधी जी के आदेशानुसार आज यहाँ पर बनासकांठा से लेकर राजकोट तक जितने जिले आते हैं उन तमाम जिलों के अध्यक्ष और प्रदेश की कार्यकारिणी की एक संयुक्त बैठक बुलाई है, जिसमें पूरे दिन के इस कार्यक्रम में <clears throat> जो ढाई तीन महीनों से सम्माननीय राहुल गांधी जी ने देश भर के तमाम ढाई सौ नेताओं से बातचीत करके जो मुद्दे सामने आए हैं, फिर वो पार्टी संगठन को सशक्त बनाने की बात हो या पार्टी आइडियोलॉजी को और सशक्त बनाने के लिए कोई सुझाव आए हो या अगली रणनीति पार्टी की स्ट्रेटेजी किस तरह की होनी चाहिए, इसके इन तमाम मुद्दों पर आज प्रदेश Congress कमेटी की तरफ से ये कार्यक्रम आयोजित किया गया है। मैं प्रदेश अध्यक्ष Arjun Modhwadia जी को और तमाम यहाँ उपस्थित सभी पदाधिकारियों का शुभकामनाएं उनको देता हूं और हार्दिक शुभेच्छा देता हूं।
રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી રાહુલ ગાંધીએ છેલ્લા ત્રણ મહિનાથી રાજ્યોના અને રાષ્ટ્રીય કક્ષાના અનેક નેતાઓ સાથે Vichar Vimarsh કર્યો હતો અને એમની પાસેથી કોંગ્રેસને મજબૂત કરવા માટેના સૂચનો માંગ્યા હતા અને એ સૂચનોના આધારે એક નોટ તૈયાર કરીને તમામ રાજ્યોને સર્ક્યુલેટ કરવામાં આવી હતી અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષા શ્રીમતી સોનિયા ગાંધીએ એના ઉપર વિચાર Vichar Vimarsh કરવાની દરેક રાજ્યોને સૂચના આપી હતી. એ અનુસાર આજે અમારા રાષ્ટ્રીય પ્રભારી શ્રી ગુરુદાસ કામતની હાજરીમાં ગાંધીનગર મુકામે બનાસકાંઠાથી શરૂ કરીને બરોડા સુધીના તમામ જિલ્લાઓ, એટલે કે મધ્ય ઝોન અને ઉત્તર ઝોનના જિલ્લાઓને અને Gujarat પ્રદેશની કારોબારીનો આજે Vichar Vimarsh હતો અને એમાં તમામ જે કાર્યકરોએ પોતાના ઇનપુટ આપીને, સૂચનો આપીને પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે. અને એ રીતે આવનારી બાવીસમી તારીખે જુનાગઢ ખાતે સૌરાષ્ટ્ર ઝોનના કાર્યકરોનું અને ત્રેવીસમી તારીખે દક્ષિણ ઝોનના કાર્યકર્તાઓની આ જ પ્રકારનો Vichar Vimarsh યોજાશે અને એના પછી Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકરોનો શું અભિપ્રાય છે એનો એક કોન્સોલિડેટેડ વ્યૂ, સંકલિત પોતાનો અભિપ્રાય છે એ અમે એઆઈસીસીને મોકલવાના છે. એ ઉપરાંત આજે એ પણ નક્કી થયું કે જે રીતે દિલ્હીની અંદર નિર્ભયા ઉપર બળાત્કાર થયો અને એની હત્યા કરવામાં આવી, એ જ રીતે અમદાવાદમાં પણ એક બાળકીની હત્યા કરવામાં આવી છે. એ માટે અમે આગામી દિવસોમાં કાર્યક્રમો આપીશું અને પેટ્રોલ ડીઝલના ભાવો ઘટાડવા માટે પણ આગામી દિવસોમાં અમે કાર્યક્રમો આપવાના છે.